અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ India પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ સર્જાયા બાદ 4 કામદારોના મોત નીપજ્યા હતા. બપોરે 12:30 વાગ્યે ઘટના બની હતી, તેમ છતાં રાત્રિનો સમય થઈ ગયો છે. આ છતાં પણ આ જે મામલો છે તે ઉકેલાયો નથી. અન્ય કામદારો અને પરિવારજનો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે, પરંતુ કંપની સત્તાધીશો દ્વારા યોગ્ય વળતર જાહેર ન કરાતા ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં તમામ જે કામદારો છે તો તમામ કામદારો કંપની પર જ ધરણા પર બેસી ગયા છે. ત્યારે અહીં જો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ચાર ચાર જિંદગી આ જે આખો બ્લાસ્ટ થયો છે તેમાં હોમાઈ ગઈ છે. ત્યારે યોગ્ય વળતરની પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, પરંતુ કંપની સત્તાધીશો, પરિવારજનો અને જે સ્થાનિક આગેવાનો છે તેમની વચ્ચે જે સમગ્ર મામલો છે તે ગૂંચવાયો છે. ત્યારે હાલ આ મામલો જે છે તે વિવાદિત બની રહ્યો છે. ત્યારે કંપની સત્તાધીશો દ્વારા યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.